ડેરાપોળ જૈન સંઘ માં ગોડીજી પાર્શ્વનાથ જિનાલયની સાલગીરીની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે અઢાર અભિષેકનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સંઘ બાબાજીપુરા ડેરાપોળ ખાતે ભગવાનની ધજા વિજય મુહૂર્તમાં લાભાર્થી નરેશભાઈ અમૃતલાલ પરિવાર દ્વારા ચડાવવામાં આવી હતી. આ પ્રસંગે અઢાર અભિષેકનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણીમાં દેશની પવિત્ર નદીઓના જળ તથા સુગંધિત ઔષધિઓ તથા દ્રવ્યો દ્વારા પરમાત્માના અભિષેક કરવામાં આવ્યા હતા તથા સંઘનું સામાયિક મંડળ તથા સંઘની બહેનો દ્વારા સુંદર સંગીતમય સ્તવનોની રમઝટ બોલાવવામાં આવી હતી. તો આ કાર્યક્રમમાં સંઘ પ્રમુખ નવીનભાઈ શાહ, ભૂપેશભાઈ શાહ, સમસ્ત જૈન સંઘના મંત્રી લલિતભાઈ શાહ સહિતના અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
શ્રીમતે શાંતિનાથાય શાંતિ વિદાયને
માં આધારે મારે તરવો આ સંસાર. જીનવર તારું શાસન આ જગમાં છે મહાન, એના આધારે.
ગૌરી ગંધારી સર્વત્ર માજા માનવતા અચ્યુતા માનસી મહામાનસી સોળસા વિદ્યા દેવી સંગમ નિત્યમ સ્વાહા. ઓમ આચાર્ય ઉપાધ્યાય પ્રભુ ચાતુર્ણય શ્રી સણા સંઘ શાંતિ ભવતુ, તુષ્ટિ ભવતુ, પુષ્ટિ ભવતુ. સોમય કુબેર સદિત્ય સ્કંદ કુબેતા એ ચાનેપી ગ્રામનગર ચિત્તદેવતા દયસ્ય પ્રિયંતામ પ્રિયંતામ અક્ષિણા સંબંધી બંધુ નિવાસી સાધુ સાધ્વી શ્રાવક શ્રાવિકાના રોગોપસર્ગો વ્યાધિ દુઃખ દુર્ભિક્ષ દૌર્મ્ય શાંતિર્ભવતુ. ઓમ
અક્ષયં યાન્તિ છિદ્યન્તે વિઘ્નવલ્લયા મનઃ પ્રસન્નતામેતિ પૂજ્યમાને જિનેશ. સર્વમંગલ્ય મંગલ્યમ સર્વકલ્યાણિકારણમ પ્રધાનમ સર્વધર્માણમ જૈનમ જયતિ. બોલો ગોડીજી પાર્શ્વનાથ ભગવાન કી. લોકસ્ય શાંતિર્ભવતુ.
ઓમ સ્વાહા, ઓમ સ્વાહા, ઓમ શ્રી પાર્શ્વનાથાય સ્વાહા.
દેરાસર કરતા ધજાનું મહત્વ વધારે, કારણ કે દૂરથી એવી ધજા જુએ એટલે ખબર પડે કે અહીંયા દેરાસર છે, અને દેરાસર છે તો દર્શન કરવા માટે આવે. પહેલા ધજાના દર્શન કરે, ધજાના દર્શન કર્યા પછી ભગવાનના દર્શન કરવા આવે. ખરી રીતે મહત્વ ધજાનું, પણ ભગવાનનું મહત્વ છે. એટલે કે ધજા જુએ તો દર્શન કરવા માટે આવે, એટલે ધજાનું મહત્વ વધારે છે. સિદ્ધ અરિહંત અને સિદ્ધ છે. આપણી ધજા કેવી છે? લાલ અને સફેદ કલર, અને સફેદ એ અરિહંત અને લાલ એ સિદ્ધની છે. એટલે કે સિદ્ધ અને અરિહંતના દર્શન કરવા માટે પધારો. દૂર દૂરથી લહેરાતી એવી ધજા છે, બધાને બોલાવે, આવો આવો આવો, અમારા વિતરાગ પરમાત્મા દર્શન કરવા માટે આવો. આ ધજાનું મહત્વ છે.
બોલો જીન શાસન, ગોડીજી પાર્શ્વનાથ.
ભગવાન કી જય.